સંખેડામાં આવેલ નવીનગરી ખાતે પિતા પુત્રને વાપરવા માટે પૈસા ના આપતા પુત્રએ પિતાની કરી હત્યા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સંખેડામાં પુત્રએ પિતાની હત્યા કરી પૈસા કેમ વાપરવા નથી આવતો એમ કહી હત્યા કરી કોદાળીના ચાર ફટકા મારી હત્યા કરી. સંખેડામાં નવીનગરી નવાપુરામાં રહેતા તડવી પ્રવીણભાઈને કપાળ અને માથાના પાછળના ભાગે ફટકા મારી કરી હત્યા કરતો પુત્ર નરેશ ઉર્ફે પપ્પુ નામના વ્યક્તિએ કરી હત્યા. આ બનાવની જાણ સંખેડા પોલીસને થતા ઘટના સ્થળે દોડી આવી હત્યા કરનાર પુત્ર નરેશ ઉર્ફે પપ્પુની અટકાયત કરી. આ બાબતે પ્રવીણભાઈ તડવીની પુત્રીએ પોતાના ભાઈ વિરોધ કરી પોલીસ ફરિયાદ અને પોલીસ દ્વારા મરણ જનાર પ્રવીણભાઈની લાશને પીએમ માટે સંખેડા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી. Bureau chief Prashant Parmar, Chhota Udepur.